હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા પહેલા મિની વ્લોગમાં. આજે હું તમને બતાવીશ કે પાસ્તા કઈ રીતે બનાવે. જો આ રવો નાખવામાં આવ્યો છે, આમાં રવો નાખવામાં આવે છે. ત્યારબાદ રવો નાખ્યા બાદ આ પાઇપ વડે મિક્સર સુધી રવો પહોંચાડવામાં આવે છે. જોઈ શકો છો તમે, આ રવો આપણો અહીંયા પહોંચાડે છે. અહીંયા પાણીની નળી હોય છે. આપણે જેટલું પાણી જોઈએ તે પાણી આમાં રવામાં મિક્સ કરવાનું રહે છે. આ મિક્સર આપણું બની રહ્યું છે. જોઈ શકો છો તમે, આપણું મિક્સર બને છે. આ મિક્સર આપણે બની ગયા. 2 નંબરનું મિક્સર છે. હજી એક નાનું 1 નંબરનું મિક્સર છે. આ 2 નંબરમાંથી આપણે 1 નંબરમાં લઈ જવાનું રહે. આ 1 નંબરનું મિક્સર છે. આપણા માલ બનેલો આમાં આવે છે. હવે આ માલને આપણે લઈ જવાનો છે ડાઈ સુધી. એ પણ હું તમને હમણાં બતાવીશ. આપણે અટાણે સ્પ્રિંગની ડાઈ ચડાવેલી છે, એટલે સ્પ્રિંગ પાસ્તા નીકળે છે. તમે જોઈ શકો છો, જો આ સ્પ્રિંગ પાસ્તા કટિંગ થાય છે. જો આ કટિંગ થાય છે આ રીતે. નીચે વાઇબ્રેટ હોય છે, વાઇબ્રેટ જારી હોય છે નીચે, જે કટિંગ થઈને એની ઉપર પડે છે. જો તમે જોઈ શકો છો. હવે આ કટિંગ થઈને જાય છે ટ્રેમાં. અને આગળ ટ્રે રાખેલી હોય છે, તેમાં પડે છે. આ રીતે ટ્રે મૂકવામાં આવે છે. આ ટ્રે ભરાઈ ગઈ પછી આ ટ્રેને ટોલીમાં નાખવામાં આવે છે. તમે જોવો, આ ભરાઈ રહી છે. આ ભરાઈ ગયા પછી આને ટોલીમાં નાખવામાં આવે છે. હું ટોલી, આ ટોલી છે, આવી રીતે ભરવામાં આવે છે. જો હું તમને એક ડબ કાઢીને બતાવું, તમે જોઈ શકો છો, આ સ્પ્રિંગ પાસ્તા તમે જોયા તો હશે. આ રીતે બનાવવામાં આવે છે. આ એનો રૂમ છે. આમાં 12 કલાક એને રાખીને પકવવામાં આવે છે, એટલે કે સુકાવવામાં આવે છે. આ એક ટોલી આપણી ભરાઈ ગઈ છે. આ 14 પંખા હોય છે એની અંદર. આ એનો ભેજ કાઢવા માટેનો પંખોને આપેલો છે. આ પંખા છે એને સુકાવવા માટે પાસ્તાને. અને આ હીટર આપેલું છે, જેથી કરીને પાસ્તાને ગરમ થાય અને એનો ભેજ બહાર નીકળી જાય. આ રીતે પાસ્તા બનાવવામાં આવે છે અને સુકાવવામાં.